નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી પોલીસે પોકેટ કોપની મદદથી ફાઇનાન્સ કંપનીમાંથી છેતરપિંડી કરનાર શખ્સની પોકેટ કોપની મદદથી પકડી પાડતી ધોરાજી પોલીસ. મણપ્પુરમ ફાઇનાન્સ ધોરાજી શાખામાંથી 1,25,000 તેમજ આઈઆઈએફએલ ફાઇનાન્શિયલ જુનાગઢ શાખામાંથી 1,24,852ની એમ કુલ 2,49,852ની છેતરપિંડી કરનાર ઇસમને પકડી પાડ્યો. આરોપી દ્વારા જૂનાગઢની એચડીએફસી બેંકમાં 26.1 ગ્રામ સોનું ગીરવે મૂકી ત્યારબાદ વ્યાજ વધુ હોવાનું કહી મણપ્પુર ફાઇનાન્સ તેમજ આઈઆઈએફએલ ફાઇનાન્સ કંપનીમાંથી ગોલ્ડ મૂકવાનું કહી બંને ફાઇનાન્સ કંપનીમાંથી કુલ 2,49,852 રૂપિયાની ગોલ્ડ લોન છેતરપિંડી કરેલ હોય મણપ્પુરમ ફાઇનાન્સ કંપનીના બ્રાન્ચ મેનેજરની ફરિયાદથી આરોપીની જૂનાગઢની પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ. ઇમરાન અલ્લારખાભાઈ ચૌહાણ, જૂના ઉપલેટા રોડ, નળિયા કોલોની, ધોરાજીવાળાને પોલીસે પકડી કાર્યવાહી કરેલ. Reporter Firoz Juneja, ABHI CRIME NEWS, Dhoraji.